ભગવાનને પ્રાર્થના કરી ભગવાન ઉદરમાં ગયા એ સમયે માતા કુંતા પણ ભગવાનને જતા જોઈ અને માં કુંતા ભગવાનને પ્રાર્થના કરે બે હાથ જોડી અને ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરી છે ભાગવતકારે બહુ સુંદર પ્રાર્થના લખાવી છે ભગવાનને બે હાથ જોડીને માતા કુંતા પ્રાર્થના કરે છે હવે ભાઈનો દીકરો ભત્રીજો છે છતાં પણ ભગવાનને પ્રાર્થના કરી છે ભાઈના દીકરાને નહીં આદિ પુરુષને માં કુંતાએ વંદન કર્યા છે દુનિયામાં નાના મોટા કદાચ શકો તમે ભલે મોટા રહ્યા પણ પણ નાનો હોય માણસ છતાં પણ એ જ્ઞાની હોય વંદનીય હોય કોઈ સત્પુરુષ હોય કોઈ મહાપુરુષ હોય તો એને વંદન કરવામાં તમને જરાય પાપ નથી બે હાથ જોડી અને ભગવાન કૃષ્ણ પ્રાર્થના કરે नमस्ये पुरुषं त्वाद्यमीश्वरं प्रकृते परम् अलक्षं सर्वभूतानार्बहिरवस्थितम् हे आदिपुरुष નમસ્તે પુરુષમ દ્વાદ્યમ ઈશ્વરમ પ્રકૃતે પરમ પ્રકૃતિના પરમ તત્વ છો તમે ભગવાને વળી જરા વિવેક કર્યો ફૈબા આ શું કરો છો તમે મને પગે લાગો છો મારે તમને પગે લાગવાનું હોય અને ત્યારે ફૈબાએ ચોખટ કરી દીધી કે કૃષ્ણ હું મારા ભાઈના દીકરા વસુદેવના દીકરા કૃષ્ણને નહીં હું તો આદિ પુરુષને વંદન કરું છું અને જેણે મારા દીકરાઓને બચાવ્યા છે એને વંદન કરું છું કારણ હું આજે બહુ બળભાગી છું દેવકી કરતા પણ વધારે હું ભાગ્યશાળી છું કૃષ્ણ કારણ તમે દેવકીના દીકરા હોવા છતાં પણ દેવકીના છ છ સંતાનોને તમે ન બચાવ્યા જ્યારે તમે મારા સગા દીકરા નથી પણ મારા ભાઈના દીકરા છો છતાં પણ તમે મારા પાંચ દીકરાઓને બચાવ્યા છે માટે હું આજે બળભાગી છું કે તમે મારા દીકરાઓને બચાવ્યા છે એટલા માટે હું વંદન કરું કોને કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય છ નંદ ગોપકુમારાય

જ્યાં સુધી દુઃખ હતું ત્યાં સુધી અને પ્રભુ જો સુખ આવતું હોય તમે જતા રહેતા હોય સુખ આવતું હોય ને તો તમે જતા હોય એવું સુખ અમારે જિંદગીમાં નથી જોઈતું મા કુંતાએ ભગવાન ને પ્રાર્થના કરી છે પ્રભુ તમારે જવું જ હોય અને સુખ આવતું હોય તમે નીકળી જતા હોય તો અમારા પર એટલી કૃપા કરો જેટલા સુખ આવે ને આ બધાય સુખની હારે એક એક દુઃખ આવે કુંતાએ માગ્યું ને એવું આ દુનિયામાં ક્યારેય કોઈએ માગ્યું નથી સાહેબ દુઃખ માર્યું છે ભગવાન જાય છે એ કુંતા માટે દુઃખ છે આપણા માટે સુખ અને દુઃખ કયું તો કંઈ પૈસો આવે એ સુખ અને પૈસો વયો જાય એ દુઃખ વિપદો નેવ વિપદ સંપદો નેવ સંપદ પૈસો આવે એ સુખ છે ને પૈસો વયો જાય એ દુઃખ છે પણ ના જિંદગી નું સાચું સુખ અને સાચું દુઃખ કયું તો રામચરિત માનસમાં માં ગૌસ્વામી તુલસીદાસજી મહારાજ હનુમાનજી ના મોઢે બોલ્યા છે શબ્દો લેખા પ્રભુ સો સુર ભજન હોય આ જિંદગીમાં દુઃખ કહ્યું ને સુખ કહ્યું દુનિયામાં બતાવો સુખ અને અને તફાવત શું છે છે હનુમાન કહે આ જિંદગીમાં ભગવાનનું નામ લેવાય ને એ જિંદગીમાં સુખ છે અને જયારે જયારે પણ જિંદગીમાં શ્વાસમાં માં કોઈ પણ જગ્યાએ ભગવાનનું નામ ભૂલાઈ જાય એ આપણા માટે દુઃખ છે વિપદહ વિસ્મરણમ વિષ્ણુ સંપન્ન નારાયણ સ્મૃતિ વિપદ ભગવાન વિષ્ણુનું નામ ભૂલાઈ જાય એ તમારા માટે વિપદા છે દુઃખ છે અને જ્યારે જ્યારે ભગવાનનું નામ તમે સ્મરણ કરો ને એ તમારા જીવનનું અતિશય એવું સુખ છે સાહેબ ભગવાન ભૂલાઈ જાય એ છે અને ભગવાન યાદ આવે એ પ્રભુ આપ રોકાઈ જાઓ દ્રૌપદીએ પણ પ્રાર્થના કરી પાંચ પાંડવો પણ ભગવાનને કહે પ્રભુ રોકાઈ જાવ ને એ સમયે ભગવાન રોકાયા શું કામે બહુ મહત્વનું કારણ છે ભગવાન કહે છે મારે રોકાવું છે ઉત્રાની સ્તુતિ દ્રૌપદીની કુંતાની પાંડવોની આમાંથી એક પણની સ્તુતિને લઈ અને ભગવાન નથી રોકાયા આ તો એક મહાપુરુષ માટે ભગવાન રોકાયા આ મહાપુરુષ કોણ તો કહે છે દાદા ભીષ્મ આ ધરતી પરનું મહાન પાત્ર જેણે પોતાના કાળને પોતાના વશ કર્યો છે એના માટે રોકાયા શા માટે તો કહે છે ભગવાન યાદ આવ્યું કે દાદાને હવે ઉત્તરાયણના પવિત્ર કાળમાં સ્વધામ ગમન થવાનું છે અને એના સ્વધામ ગમનના સમયે મારેને દર્શન આપવાના મેને વચન આપ્યું છે ભગવાનને વચન આપ્યું દાદા ભીષ્મને કે તમારો અંત સમય હશે ત્યારે હું તમારી સામે ઊભો હોઈશ ભગવાનને વચન યાદ આવ્યું આ વચન આપ્યું ક્યારે મહાભારતની તો બહુ ઉંડાનપૂર્ણ કથાઓ છે દાદા ભીષ્મને ભગવાનને વચન ક્યારે આપ્યું તો કહે છે કૃક્ષતના મેદાનમાં જ્યારે યુદ્ધ ચાલે છે અને એ યુદ્ધની અંદર પાંચ સાત દિવસો વ્યતીત થયા છતાં પણ પાંડવોના પક્ષમાં એક પણ પાંચ પાંડવોમાંથી એક પણ માણસ ઓછો ન થયો અને એ સમયે દુર્યોધને દાદા ભીષ્મને મેણું માર્યું દાદા તમે લડો છો મારા પક્ષમાંથી યુદ્ધ મારા પક્ષમાંથી કરો છો પણ તમે તમને ખબર ન હોય તો હું તમને કહી દઉં કે તમે તમે હિત હિત પાંડવોનું પાંડવોનું ઈચ્છો ઈચ્છો છો છો દાદા ભીષ્મ કહે છે ના આવું કરશું નથી આ તો તારી એક માત્ર માન્યતા છે મારો જરાય આવો સ્વભાવ નથી મારી આવી જે જરાય એવી વૃત્તિ નથી મારી ના દાદા હવે આને ભરોસો કેમ અપાવો અને અમુક અમુક ની શંકા જેવી હોય કે ભરોસો તમે ગમે તેમ કરો તોય ન આવે એટલે તો કેવું પડે શંકાનું ઓહળ જ ન હોય જીવનમાં શંકા કોઈ દિવસ ન કરવી શંકા કુશંકાઓથી માણસનું જીવન આખું વિખાઈ જાય છે અને એકવાર મનમાં શંકા ને પછી જિંદગીભરી શંકા ન જાય માટે જિંદગીમાં શંકાઓ ન કર્યો પુરાવા આપો દાદા ભીષ્મ કહે છે મારે આની શંકા દૂર કેમ કરવી દાદા અંતમાં કીધું એક કામ દુર્યોધન તને ભરોસો નથી ને તો આજ રાત્રે જયારે હું મારા ઉરડા અંદર બેઠો હોઉં ભગવાનનું ભજન કરતો હોવ ત્યારે તારી પત્ની ભાનુમતીને મારી પાસે મોકલજે હું એને અખંડ સૌ આશીર્વાદ આપી દઉં અને પછી કાલ તારા પક્ષમાંથી યુદ્ધ કરું તો તો તને ભરોસો ભરોસો આવશે હા દાદા મને આવે તમે દઉંડ સૌ ભાગ્યવતી ના આશીર્વાદ આપી દો એટલે પછી મને ભરોસો આવે કઈ વાંધો નહીં સાંજનો યુદ્ધ વિરામ થયું દાદા પોતાના છામણીમાં ગયા રાત્રિના સમયે દાદા છામણીમાં બેઠા બેઠા આંખો બંધ કરી અને ભીષ્મ ભગવાન કૃષ્ણનું ધ્યાન દરેજ કૃષ્ણનું જ્યારે ધ્યાન ધરે છે અને એ સમયે માથા ઉપર ફાળિયું બાંધ્યું કાળી કામળી ઓઢી એક હાથમાં ફાનસ લીધું એક હાથમાં લાકડી લીધી અને નોકરના રૂપની અંદર ભગવાન કૃષ્ણ દ્રૌપદી પાસે આવ્યા નોકરના રૂપમાં દ્રૌપદી પાસે રાત્રે આવ્યા અને દ્રૌપદીને જગાડ્યા જાગો દ્રૌપદી કહે છે પણ અત્યારે હા જાગો જવાનું છે

એને ઘણું મળે છે એક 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 આ ભગવાન કૃષ્ણ ગીતાજીમાં લખી છે આ દુનિયાનો એક પણ એવો પ્રશ્ન નહી હોય કે જેનો જવાબ ભગવદ્ ગીતા નો આપી શકે અદભુત તરીકે છે અદ્ભુત લીખું છે ભગવાન દ્રોપદીને જગાડી લઈને જાય છે આગળ ભગવાન ચાલે પાછળ દ્રૌપદી ચાલે છે થોડે દૂર ગયા ને તો દ્રોપદીના પગના પગર ખાઓ એટલે ચાકડીયોનો અવાજ આવે છે ભગવાન એ દ્રોપદી ચાકડીયો કઢાઈ નથી લાવો હું લઈ લઉં છું ભગવાન નોકર બન્યા છે દાદા ભીષ્મની છાવણી આવી ઉભારિયા બાર ભગવાન અને દ્રૌપદીને કહે છે કે દ્રોપદી અંદર જાઓ દાદાને પગે લાગી આવો કારણ કન્યાને ખબર હતી ભગવાનને ખબર હતી કે જો દાદા ભીષ્મ ભાનુમતિને આશીર્વાદ આપી દે ને તો કાલ હવારમાં પાંડવોને કોઈ ન બચાવી શકે કોઈ ન બચાવી શકે પાંડવોને andropad અંદર ગયા દાદા ભીષ્મ આંખો બંધ કરીને બેઠા છે પણ કોઈ સ્ત્રી આવી આવો અણસાર આવ્યો એટલે એને મનમાં એમ હતું મેં દુર્યોધન ને કીધું છે એટલે ભાનુમતી આવ્યા છે દ્રૌપદીએ એ જઈને ખોળો પાછળ પગે લાગ્યા અને પગે લાગતા ની હારે દાદા બોલ્યા અખંડ સૌભાગ્યવતી ભવ આ શબ્દ સાંભળ્યો અને એ જ સમયે દ્રૌપદી બોલ્યા દાદા આવતીકાલ સવારનો સૂરજ ઉગે અને કદાચ પાંચ પાંડવોની સામે હવે અર્જુન તમારી સામે લડે ને તો મને અર્જુન ના પ્રાણ ની સંકટ ની કોઈ હવે અપેક્ષાઓ નથી કારણ હવે અર્જુન નો કોઈ વાળ વાકો ન કરી શકે મારા બાપા ના આશીર્વાદ મારા

દ્રૌપદીને પ્રશ્ન કર્યો બેટા તું અહીંયા કોની સાથે આવી છે દાદા હું તો મારા નોકર હારે આવી છું દ્વારા દ્વારપાળ હારે આવી છું એમ ક્યાં છે તારું દ્વારપાળ એ બહાર ઉભો દાદા ભીષ્મ કે છે દ્વારપાળ હારે આવી છું નોકર હારે આવી છું તો આજ મને કનૈયાનું ધ્યાન ધરવા બેઠો તો વારંવાર એની મૂર્તિ મને નોકર જેવી કેમ દેખાવા લાગી મને તારા નોકર પાસે લઈ જતી દાદા ને લઈને નોકર પાસે જાય છે બહાર આવે છે ભગવાન જોઈ ગયા દાદા આવે છે ભગવાન નીચે જોઈ ગયા બધી બાજી તો એક હાથમાં માં આમ ફાનસ પકડી ઉભા છે એક હાથી લાકડી પકડી છે કાળી કામળી ઓઢી છે નીચે જોઈ ગયા પણ દાદા થી રેવાયું નઈ એટલે દાદા નજીક આવ્યા ભગવાનના ચહેરા છે ચહેરો દેખાયો એટલે દાદા હાથમાંથી ફાનસ લઈ અને મોઢા પાસે લઈ ગયા અંજા જોવે છે ચહેરો જરાક આમ દેખાતો ઓળખીતો આવ્યો એટલે દાદા વિસ્મય દ્રૌપદી ને કીધું બેટા મેં આ માણસ ને ક્યાંક જોયો હોય એવું મને લાગે છે ભગવાન વધારે નીચે જોઈ ગયા ગમણા ક્યાંક આ બધું ચતુ થઈ જશે પણ દાદા ભીષ્મથી ન રેવાયું એટલે માથા ઉપરની કામળી ઉતારી અને માથે બાંધેલું જે ફાળિયું હતું જે ફાળિયું છોડે છે એ જ સમયે ભગવાનના ઝુલફો રહેરાયા અને જ્યાં ભગવાનના નજર સામે આમ નજર કરે મુખારવિંદ સામે ઓહ આ તો કૃષ્ણ છે દાદા ભીષ્મએ બે હાથ જોડી અને ભગવાનના ચરણારવિંદમાં બેસીને પ્રાર્થના કરી છે પ્રભુ આ તમે મને છેતરી ગયા છો મારા તપ અને જપની મારી પ્રાર્થનાનું મને આ પરિણામ મળ્યું મારી સાથે છેતરપિંડી

મોડુ તો મોડુ પણ સાહેબ સત્ય જ હમેશા નહીં તમે જુઓ રામાયણ વખત નો કાળ હરિશંદ્ર સત્ય ન છોડ્યું શું થયું અંતે ભગવાને આવીને ક્ષમા માગી કે હરિચંદ્ર મને માફ કરો તમારું સત્ય જીત્યું અને હું હાર્યું રાજા હરિશ્ચંદ્ર જીત્યા છે સત્ય સત્ય છે દાદા હું તમારી પૂજાથી ખૂબ પ્રસન્ન થયો છું તમારી પ્રાર્થનાઓથી ખૂબ રાજી થયો એક કામ કરો આજ હું તમારા પર રાજી થઈને તમને કહું છું માગી લ્યો તમારે જે જોતું હોય તે વરદાન માગી લ્યો હવે આમાં જેટલા બેઠા છો એ લોકો મને એક વાતનો જવાબ આપો ભગવાન તમને આવીને એમ કંઈક માગી લ્યો સાચું બોલજો હૃદય ઉપર હાથ રાખીને કહેજો શું માગો આવતીકાલ સવારમાં યુદ્ધ તમારે કરવાનું હોય તો તમે માગો શું મારી જીત થાય પાંડવોનો હાર થાય અમારી જીત થાય આવું જ માગીએ કાં તો કઈ ભગવાન અમને ગાડી ને બંગલા આપી દ્યો થોડાક પૈસા આપી દો ધન આપી દો આવું જ માગીએ વૈભવ માંગી લઈએ પણ દાદા ભીષ્મણની પાસે માગવાનો સમય આવ્યો અને દાદા ભીષ્મણી માંગ્યું પ્રભુ માગવાનું જ કહો છો તો આપ સાંભળો સદેવ દેવો भगवान् प्रतीक्षता क्लेवरं यावदिदं हिनोम्यहं प्रसन्नहासा ऋणलोच नोल सन्मुखां भुजोध्यान न पथ चतुर्भुजः સનમુખા બોજો આયાડ છો તો હવે રોકાઈ જાઓ સદેવ દેવો ભગવાન પ્રતિક્ષતામ પ્રભુ આયા છો તો હવે રોકાઈ જાવ હવે જતા નહીં તમારી કેમ તો કહે છે જરા સુધી જ્યાં સુધી મારો અંત સમય ન આવે ત્યાં સુધી તમે જશો નહીં જ્યારે મારો અંત સમય આવે ને ત્યારે તમે મારી સામે ઉભા રહેજો અને મારો પ્રાણ તત્વ નીકળી જાય ભગવાન પાસે માંગ્યું પણ શ્રેષ્ઠ માગ્યું મારા અંત સમય મને તમારા દર્શન થાય મારો અંત સમય આવે તમારા દર્શન થાય મને મારે તમારા દર્શન કરવા છે પછી મને સ્વર્ગ મળે નો મળે એની મને કોઈ ચિંતા નથી અને માગવાનો વારો ભગવાન પાસે આવે ને તો આવું જ માગજો કે હે ભગવાન મને તમારા દર્શન થાય તમારા નામનું કીર્તન થાય ગાડી બંગલા ના માગતા

तमेजो अनय अनयनो निशा प्रभु मा सभै प्रभु तमेजो अनय लो निशा हे प्रभु मनुश् करे मारे दर्शन कर्वा मणि स्वर्ग मणे मा दर्शन गरबा मनी स्वर्ग मणे દર્શન તમારા કરવા ઈશ્વર તમારા કરવા ભગવાન ને પ્રાર્થના કરી પ્રભુ મને સ્વર્ગ મળે ન મળે

મારો અંત સમય આવે ત્યાં સુધી હવે રોકા આવું એટલા માટે ભગવાન રોકાયા છે દાદા ભીષ્મને આપેલું વચન યાદ આવ્યું ભગવાન રોકાયા પાંચ પાંડવો દ્રૌપદી માતા કુંતાને બધાને લઈ અને સાથે ગયા છે દાદા ભીષ્મને પાસે ગયા દાદા ભીષ્મને કહે છે કે દાદા હવે ઉત્તરાયણનો પવિત્ર કાળ છે ઉત્તરાયણ આ ઉત્તરાયણનો પવિત્ર કાળ કેથી કહેવાયો તો કહે છે ભગવાને ઉતરા અભિમન્યુની પત્ની વિધવા પત્ની ઉતરા અને ઉતરાના ઉદરની અંદર અયન અયન એટલે વાસ ઉતરાના ઉદરમાં ભગવાને વાસ કર્યો એ સમય હતો ઉત્તરાયણ એટલે સમયનું નામ પડી ગયું ઉત્તરાયણ ઉતરા અયન દાદા ઉત્તરાયણ નો પવિત્ર સમય ચાલે છે અને આ પવિત્ર કાળમાં બસ હવે તમે તમારા મૃત્યુ ભગવાન કૃષ્ણની આ વાણી સાંભળી અને એ સમયે દાદા ભીષ્મ બોલ્યા છે પ્રભુ હજી મને કેમ મૃત્યુ આવે કેમ અરે હજી હું એક કુવારી દીકરીનો બાપ છું મારે એક દીકરી છે અને મારે જ્યાં સુધી દીકરી લગ્ન ન થઈ જાય એને પરણાવી ન દઉં ત્યાં સુધી મને મૃત્યુ ત્યાં આવેલી તમામ વ્યક્તિઓ આશ્ચર્ય ચકિત જોવે છે દાદા ભીષ્મ સામે કે જેને પોતાના પિતાજીના સુખ માટે થઈ અને આ જીવનભર જીવન પર્યંત જેને બ્રહ્મચર્યા પાલન કર્યું છે હવે એને આ દીકરી કઈ અને એ પાછી લગ્ન કરવા જેવડી

इति मतिरूपकल्पिता वितृष्णा भगवति सात्त्वतत्पुङ्गवे विभूम्नि स्वसुखमुपगते क्वचिद् विहर्तु प्रवाह

મારું મન મારી બુદ્ધિ હજી કોઈનામાં લાગી નથી અને જ્યાં સુધી અંત સમય પણ મન કોઈનામાં લાગે નહીં ને ત્યાં સુધી ભગવાન લઈ ન જાય ચાહે તમને લૌકિક વાસનામાં યા અલૌકિક વાસુદેવમાં લાગે પણ જ્યાં સુધી મન ન લાગે ત્યાં સુધી મૃત્યુ ન આવે